પ્રવાસ ભાગ દો.
જય સીતારામ.
હવે ફોટા પડાય છે.
જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલમાં, અમારી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો, લાઈક કરો, ફોલો કરો.
કમેન્ટ કરો. અને આપણો બ્લોગ ચાલુ થશે, છેલ્લે સુધી જોતા રહેજો. આપણે ફોટો પાડી દઈએ. તો ફોટા પડી છે જો. તો બધા મારા ભાઈબંધો ફોટો પાડવા લાગી ગયા છે. બ્લોગિંગ ચાલુ જ છે, ચાલતું જ રહેશે. તમે સપોર્ટ કરતા રહેજો. ચલો, તમને આગળ બતાવીએ. હા, જો આ પેલી મંદિર છે, આ સાઈડ મંદિર મૂર્તિ છે. આ જો મોટું મંદિર છે. અને આ સાઈડ જો બાળકો પણ આવ્યા છે બહારથી અને અમે પણ આવ્યા છીએ ફરવા. તો જોરદાર મીની પોઈચા જગ્યા છે.
હેલો ગાઈસ, ઉધર હમારી ગાય એ સબ એ એ પાલકલે ફટાફટ.
તો અત્યારે સાહેબ આવી ગયા છે આપણા. તો સાહેબ પણ ફોટા પડાવવા આવી ગયા છે. બ્લોગિંગ.
પાકું ભોજન
હવે જવાનું છે જમવા. હેલો ગાઈસ કરતા કરતા હેડો આગળ. કે નહીં?
કોઈ શક નહીં
જીજે ટુ વગડાના વિફરેલા વાઘ છે કે નહીં?
કાકોશી કાકોશી આ તો પહોંચો પાટણ વાળો મળે કે ભાઈ.
હા, અરે એ શિક્ષા ફળી.
વાઘ સંદીપજી વાઘ
હમ ઓમે જાવ, ઓમ જાવ.
એ મિયા,
હા, બોલ.
આપણે અલગ અલગ આવે. આ જો સ્પેશિયલ કરે.
હા, This is Rabari. તો બાળકો પણ આવ્યા છે, નાના નાના ટેણિયા.
અને મોટા મોટા મેણિયા.
તો સાહેબો પણ આવ્યા છે, હોમાનજી સાહેબ, અપો જો, અને રમેશભાઈ સાહેબ, આચાર્ય સાહેબ.
અને અરે અમારે ગેંગ. અને જો પણ બાળકોના ફોટા પડી રહ્યા છે. તો આપણો પણ એક જોરદાર ફોટો પાડવાનો છે. તો સાહેબ પાડી એટલે આપણો ફોટો પાડી દઈએ. તો સપોર્ટ કરતા રહેજો. મામાને મોકલજે. તો બે બંકા ઊભા થઈ ગયા છે ફોટો પાડવા. જો આ રહ્યું કષ્ટ ભજન દેવ અને જય શ્રી રામ. તો એનો બધા બંકાઓ નીકળી પડે છે ને આપણે પણ આગળ.
બતાય તો પેટમાં કોકી આવે.
તો મિત્રો, આ છે હાથી.
હેલો મિત્રો,
તો હાથી છે ભાઈ.
અને આ રીતે આ ચોટી રાતે વધના કરાવે.
અને જો ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ફુવારા ચાલુ છે. હા,
પણ ચશ્મા કોઈ દેખાત નહીં પાછું.
તો થાક લાગે છે યાર, બે ગયા અમે. ભૂખ લાગી છે, ખાવાની વ્યવસ્થા થાય આના બાદ.
અમારે લઈ લેજો બા.
કેટલા વાગ્યા? દોઢ વાગ્યું છે. રજ્જુભાઈ, સંદીપ,
ઇન્સ્ટાગ્રામ આઈડી છે.
આ કઈ રીતના વીડિયો, જો વીડિયો શૂટિંગ થાય છે પાછળ. તો સોનાની નગરી પેલી પેલી વીડિયો ઉતારતા છે જે હોય આપણો. તો હવે બંધ છે.
આપસમાં ટકરાય છે.
તો આગળ સાહેબ જોઈ છે, આચાર્ય સાહેબ. કોણ જાણે નેસા સાથે ને ઉપર થઈ ગયો, નેસા છે જોવાનું. આ રસ્તો નહીં આવ્યો, બંધ છે. તો ગોળ ગોળ ફરીને પાછા આવી ગયા હોય. લાઈટ ઓછી થઈ જાય છે.
મેલા જે જવાનો તે તો જોઈ છે.
નેચે જોવાનું હતું,
હું એક ઓરું મોરું ફર્યું તું ગેટ આવ.
નેચે જોવાનું હતું તો આવવાનું હતું.
મેલા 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 હું તો વિડીયો ફોન લઈને ફરતો જ મૂકી હમણાં ગેટ આવ હમણાં.
હા હા, ભાઈબંધો છૂટા પડી ગયા છીએ અમે, ખોખતા ખોખતા નીકળી પડ્યા છે.
તો હવે તો પાણી નહીં ચાલુ છે, બંધ થઈ ગયું છે.